Audio Jungle.
મારામારી તેમજ ખંડણીના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ઝડપી પાડી ખંડણી અને મારામારીના ગુનાનો ભેદ ઉકેલતી સુરત શહેર અઠવાલાઈન્સ પોલીસ. તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા ફરિયાદી અસલમભાઈ અબ્દુલ રહીમ શેખની સગરામપુરા ખાતે આવેલી ઓફિસ ખાતે જઈ આ કામના આરોપીઓ અબ્દુલ સાહિલ એસ કે અબ્દુલ રાઉત શેખ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી રૂમ નંબર બે, અઢારસો સત્તર, સગરામપુરા, નવી ઓલી મહોલ્લો, સુરત શહેર. ઇરશાદ ઉર્ફે સલમાન એહસાન શેખ, ઉંમર ઓગણીસ, રહેવાસી ઘર નંબર બસો ને એક, અસફાક ખીરની બિલ્ડિંગ, સગરામપુરા, નવી ઓલી મહોલ્લો, સુરત શહેર, મૂળ રહેવાસી શાલીમાર બાગ, હૈદરપુર, દિલ્હીને ફરિયાદી અને તેના ભાઈએ ચપ્પુ બતાવી તેની પાસેથી બળજબરીથી રૂપિયા પચાસ હજાર કઢાવી, ત્યારબાદ તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ ઉપરોક્ત આરોપીઓએ ફરિયાદીની ઓફિસ ખાતે જઈ વધુ પૈસાની માંગણી કરી ફરિયાદીને લોખંડના ટોકર વડે ઈજા કરીને ભાગી ગયા હતા. જેમને શોધી કાઢવા માટે કાર્યરત દરમિયાન surveillance police sub inspector A N રાઠોડના નેતૃત્વ હેઠળ assistant police constable Surendra Shalik Ram, assistant police constable Vivek Kunj બિહારીના human sources અને સર્વેલન્સ સ્ટાફના ટેકનિકલ વર્કઆઉટને આધારે ગુનામાં સંડોવાયેલ આરોપીઓ અબ્દુલ સાહિલ ઉર્ફે એસ કે અબ્દુલ રઉફ શેખ, ઉંમર ઓગણત્રીસ, ઇરશાદ ઉર્ફે સલમાન એહસાન શેખ, ઉંમર ઓગણીસ, મૂળ રહેવાસી દિલ્હીને ઝડપી પાડી મુદ્દત અંદર નામદાર કોર્ટ કસ્ટડીમાં રજૂ કરી દિન બેના રિમાન્ડ મેળવી અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના રજિસ્ટર બે હજાર પચીસ બીએનએસ એક્ટની કલમ ત્રણસો આઠ બે, ત્રણસો આઠ પાંચ, એકસો પંદર બે, ત્રણસો તેત્રીસ, ત્રણસો એકાવન ત્રણ, ત્રણ પાંચ અને જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબના ગુનાનો ભેદ ઉકેલી ટીમે પ્રશંસનીય કામગીરી કરી છે.